તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. ચેલેન્જ છે ખતરનાક અને અમારા અને અમારી ટીમ તરફથી હેપી હોળી, જય માતાજી. તો અમારા ચેલેન્જ વિડીયો ખતરનાક થવાનો છે. માણસો ટાયર લાઈન ઉડવાના છે ગમે એમ, તમે તાર જોતા રહેજો અને વિડીયો મજા આવશે. વિડીયો ફૂલ જોજો તો જ મજા આવશે, ને કે બાકી થોડુંક તમને એવું લાગશે કે મારે છે એડિટ કરી હતી. જો તો ચલો, આ માણસો આપણે તૈયાર છે અને ઇનામ કેવી રીતનું છે આપણે કોઈ ખબર નહીં. લ્યો તો ચમ ચમ છે બાળકો.
તો આપણે ટાયર ઉપાડીને પેલા જ બતા હવેથી ટાયર ઉપાડીને જવાનું છે,
હા, બરોબર.
બરોબર? એવી રીતે હેડવાનું.
હા, સારી જગ્યા.
હવે બધી જગ્યા વધારે આટલેથી સ્ટાર્ટ કરવાનું, આટલેથી, બરોબર?
બરોબર
આટલેથી ખો મેં જો સવારનો ઢોકલો છે ને, એટલે જઈ અને આટલે પાછું આવવાનું ઉપાડી જઈને પાછું આવવાનું.
બરોબર બરોબર.
જે ઓછા સેકન્ડમાં જઈને આવશે એને અમારી ટીમ તરફથી પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે.
હા, બરોબર. ઓછા ટાઈમમાં જે જઈને આવે, બરોબર. એટલે આપણે પેલા આવી ગયો છે, જીતવાનું છે ને પચાસ રૂપિયા એનો.
તો ઉભો રે, ઉભો રે, ઉભો રે. તો હું ટાઈમર ચાલુ કરું છું, બરોબર?
બરોબર.
પકડ લો ટાયર આપણે. સ્ટાર્ટ. બરોબર બરોબર બરોબર.
મેલ ઘડીક એમાં કા આવું ના કરવાનું.
તારા લોક, તારા મોબાઈલ લોક.
અરે પણ તારે બધું તૈયાર રાખવાનું, પછી સ્ટાર્ટ કહેવાનું.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
જઈને પાછું લાવવાનું છે.
એ હા,
સોળ સેકન્ડ, સોળ સેકન્ડ વેલ વેલ જોઈ લો, સોળ સેકન્ડ.
સોળ સેકન્ડ, સોળ સેકન્ડ, સોળ સેકન્ડ.
બીજા નંબરમાં રાહુલ લઈ જશે, બરોબર?
બરોબર.
હવે સોળ સેકન્ડમાં જઈને લાવ્યું છે ટાયર. હવે જોવા છે બીજો એનાથી આગળ કોણ નીકળે છે, બરોબર?
લડ
પકડો ટાયર. સ્ટાર્ટ.
પડી ના જવાય એટલે ઓર રાખવાનું છે ખાલી.
ચૌદ ચૌદ.
ચૌદ સેકન્ડ. વાહ ભાઈ વાહ. કોણ છે ટક્કરમાં? કો આડો હવે ભાઈ,
તો હાલ તો રાહુલ આગળ છે, બરોબર? ચૌદ સેકન્ડ. બોલો, શું વાત છે?
શું વાત છે કો.
હવે ત્રીજા નંબર કયો આવશે? બોલો.
લડો હવે કોણ આવે છે? લડો પડે ના ને વાગે ના ગુડોમાં ઓર રાખવાની ખાલી. ઓય હો પડે ના હો અશ્વિન.
ચૌદ ચૌદ મજા આવી જવાની છે.
ચૌદ ચૌદ.
કો હરખા તો ફાઇનલ
લો, ખતરનાક ચેલેન્જ છે આ તો.
તારા કરતી ઓછો
લો હાડો, પરવીનલાલ આવે છે હવે આપણે.
હા, દસ સેકન્ડમાં આવશે.
લો હાડો, કેટલા સેકન્ડમાં આવું છે કોઈ હેડો તમારે?
સેકન્ડમાં આવ્યું.
તું મારી ઉડીને થોડુંક મોઢાનું રિએક્શન લે, મજા આવશે.
મારી ઈચ્છા છે કે દસ સેકન્ડમાં આવું,
એ સારું હેડો.
લો પવાડો
પણ સારું લાગતું નહીં. હે
સ્ટાર્ટ. ચૌદ ચૌદ ચૌદ. અરે વાહ,
વાહ વાહ, ચૌદ ચૌદ. ઓ તેરી, કેવું લાગ્યું કો?
મજા આવી ગયો.
મજા આવી ગઈ ને?
ચૌદ ચૌદ
ચૌદ સેકન્ડ પર.
હવે ભલે તેર જણા ખરખા આવ્યા છે.
કિરણ ઓય, કિરણ આવ્યો છે આપણે.
હા,
શું કહેવા માંગો કોડો?
જોવા તો ભાઈ હવે શું થાય છે.
સેકન્ડ
શું કહું છું, જીતવું છે
જીતવાનું જ છે કે
તો તેર સેકન્ડમાં આવશે, જીતશો લાગે. તેર જણા આવ્યા છે.
કેટલા થઈ આબાનું છે એમ કહો ખાલી.
હે
કેટલા થઈ આબાનું છે?
પેલો અમે જઈને પાઇપે
પેલા પાઇપ
પાછી આપવા કરાડી પાછા
હા, તું તો પાઇપ
પગ ના તો હું પાપી જાય.
ઓય, એટલે જ્યાં એટલે પાટ્યું.
આટલે એમ કરો મિત્રો, હવે ઉપાડું.
તમારે ટાઈમર ચાલુ થઈ ગયું કમ્પ્લીટ?
તો કિરણ આવી ગયો છે, બરોબર?
હા, બરોબર છે.
લો ઉપર ટાયર, બરોબર ટાયર. સ્ટાર્ટ Start start.
ટાઈમ ચાલુ કરો ને.
Start.
તેર તેર તેર.
તેર.
વાહ, અરે
હા ભાઈ, હવે કોણ આવે? બારમાં કોણ આવે? બારમાં બારમાં કોણ આવે છે કો?
હાલ તો કિરણ વિજેતા છે, બરોબર?
બરોબર.
જો મિત્રો, તેર સેકન્ડ છે આપણે.
વાહ ભાઈ વાહ. હવે કોણ આવે બારમાં કો? હેડો, ચકાઈ આવે છે હવે, ચકાઈ આવે છે. હા, ચકાઈ આવે છે
હાલ તો કિરણ આગળ છે, બરોબર ને?
એમ.
હવે
હા, લો તૈયાર કર્યું તમે? વોટ
સ્ટાર્ટ.
સ્ટાર્ટ. હેડો, પડતા ના ખાલી ભલા થઈ. એ પડતા ના, પડતા ના, પડતા ના, પડતા ના, પડતા ના.
તેર તેર, અરે વાહ, તેર વળી બે વળી વળી વળી.
તેર વળી તેર, વળી તેર. કોણ આવે છે હેડો હવે? કોણ આવે હવે?
હવે ભોણિયો આવે છે.
પોણિયો આવ્યો છે. વગેરે રાહુલ પડે ના ને નકે ગુડા ભાઈ જાય બા માથે પડી ચટાય.
ચૌદ જોડા તેર ચૌદ વાળા સાઈડમાં ગાડી લો ભાઈ.
ચૌદ વાળા નીકળી ગયા, તેર વાળા આયા.
આપણા આગળ કોઈ નીકળ્યું નહીં? નીકળ્યું હજુ?
ના, કોઈ નહીં નીકળે. ફાઇનલ થાય.
કોણ આવ્યું?
કઈ આપણે ફેર ઉડ્યો પરા.
રાહુલ, પાંચ સેકન્ડમાં ઉડવાનું છે તારે. પાંચ સેકન્ડમાં જઈને દસ સેકન્ડમાં આવે તારે.
હા, રિટર્ન રિટર્ન રિટર્ન. પાંચ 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 પાંચ. જીતી ગયો ભણ્યો, જીતી ગયો.
હા,
હું કુરે રસું, હું કહું છું જીતી ગયો. હવે કોણ આવે છે અગિયારમાં? કોઈ ટક્કર વાળું છે?
હવે કોઈ છે હોય
એટલે હું તો જો ઉડી ગયું.
કોણ ભણા ટક્કરમાં કોણ આવે છે?
કોઈને આવું છે ઘોડે ટક્કરમાં?
અભયસિંહ આવે છે. હેડો હવે. ના ના ચાલે.
કેમ નહીં આબુ?
હા, અભો આવે છે.
આપણું કોમ નહીં, મારે પગ.
ચમ એમ પગ સાચી રહેલા છો?
આપણે નહીં ઉડી ગયા.
લ્યો લો તો હવે
અલા પેલો લધો ના જોડે કે બીજા. અરે અરે અરે, ટાયર લઈને જાવ નહીં.
આલ્યા જેટલું ફાવે એટલું, તારે જેમ ઉડવું એમ.
બાર જગા.
કમ્પ્લીટ. હેડો, પડતો ના, ખાલી પડતો ના. હાલ ચૌદ સેકન્ડ કો કો તને સેકન્ડ વધી ગયા છે ને.
ચૌદ સેકન્ડમાં તારી જાય છે તો આની ચેલેન્જ એ પૂરી થાય છે, બરોબર?
હા ઓય
એમાં ભોણિયો વિજેતા છે. લાવો ઇનામ પચાસ રૂપિયા લો.
હા, પચાસ રૂપિયા હાલવા પડશે વિનમ એમ.
હવે હા, લાવો પૈસા કાઢો ઇનામની.
લ્યો તો આલી ગયો. હેડો જોઈ પચાસ છૂટા નહીં, મારા પાસે છૂટા નહીં.
છૂટા લાવો, ગાડો લાવો, છૂટા લેવા મેં છોકરા
લ્યો
લાવી ચાલો. હા,
કોઈ નહીં, પચાસ સો રૂપિયા
તો આ ભોણિયાને પચાસ રૂપિયા ઇનામ હાલ જાય, તાળી પાડો લ્યા.
તાળી પાડો ભાઈ, ભોણિયા જીતી ગયો પચાસ રૂપિયા.
તો અમારી ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.